ગુડ મોર્નિંગ, જય બજરંગબલી, જય દ્વારકાધીશ. તો આજના કાર્યક્રમમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને ભાઈ આપણે આવી ગયા હતા આજે આપણી વાડીએ, બરોબર. ઘણા ટાઈમ પછી આજે વાડીએ આવ્યા અને પાછું આજે કરવાનું છે જીરાનું એનાલિસિસ. એ તો ખાસ વાત છે, આપણે જીરાનું એનાલિસિસ કરવાનું છે.
ક્યા બોલ?
બરોબર. આપણું જો કંઈક આવું જીરું છે, તમને નજીકથી બતાવું જીરું આપણું. તો જો આવી રીતે કણ છે આપણા જીરામાં, બરોબર. આ તો તમે એકાદી બે વાર આપણા વિડીયામાં જોયું હશે. અને આ આપણો ભૂકાનો ઢગલો છે ભાઈ. તો મિત્રો આ તો આપણો એકચ્યુઅલીમાં છે ને ભૂકાનો ઢગલો છે, બરોબર. અને હવે તમને જો બીજું બતાવું ને તો આ આપણું આખું જીરું છે, બરોબર. આમ જો બધી જગ્યાએ કટકા છે ને એ આપણા જો આ ચીપિયા પડ્યા છે, ટ્રેક્ટરના ચીપિયા આપણા વાં પડ્યા છે. આપણે બળદ બાંધવાનું ઓથે પણ ત્યાં છે. તો મિત્રો આપણું ખેતર તમને કેવું લાગ્યું એ આપણે જે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને આજે આપણે જવાનું છે ભાટિયા. ભાટિયા આજે છે ને આપણે બે ત્રણ કામ છે, એટલે આજે આપણે સીધું ભાટિયા જવાનું છે. આજે આપણે ખંભારીએ નથી જવાનું, જો ટાઈમ હશે તો જ ખંભારીએ જાઉં. અને આપણા પાડોશીનું જીરું જો, અને વાં વાં આપણી લાઈન નાખેલી છે. એ લાઈનમાંથી આપણે ત્યાંથી પાણી આવે છે ને એ લાઈન તો આમ છે તો બહુ ડેમેથી નાખેલી છે, અહીંયાથી નથી. તો આવું આપણું ભાઈ કંઈક જીરું છે. મિત્રો આમ તો બધા કહે ને આપણે એકચ્યુઅલીમાં બહુ ગરીબ માણસ છે, કેમ કે વીઘે ત્રીસ પાંત્રીસ મણ માંડવી થઈ જાય છે. અને જો ભગવાનની દયાથી વીઘે બાર તેર મણ જીરું થઈ જાય તો આપણું રોજી રોટી હેલી રહીએ, બરોબર. આવું જો આખું જીરું છે, ચારે ચાર ખેતર કટકા આપણા જ છે. જો ઉપલા તમને કટકા દેખાતા હશે, ઓલું ઉપલું કટકું, આ કટકી, આ કટકી અને માથી રહી નીચેની, એ બધી કટકી આપણી જ છે, બરોબર. અને ટોટલ અહીંયા કંઈક અંદાજે વીસેક વીઘા જેવી અહીંયા જમીન હશે. બીજી સાત વીઘાનું કટકું છે ને તો તમે બ્લોગમાં ક્યાંય જોયું જ નહીં હોય, પણ એ દેખાડવાનું થતું નથી, કેમ કે એ તમને પછી નેક્સ્ટ ટાઈમમાં દેખાડવામાં આવશે. તો ભાઈ જો આખું આવો વ્યૂ છે આપણા વાડીનો. હવે ભાઈ આપણે છે ને ટાઈમ બગાડ્યા વગરના ફટાફટ નીકળી ભાઈ ભાટીએ જવાનું છે, ભાટીએ કામ પતાવવાનું છે. એક ભાઈ આવે છે એની વાટ જોવાય છે. તો હાલો પછી હવે આપણે ત્યાં જ મળશું. તો એકચ્યુઅલીમાં મિત્રો આપણે આપણા ઘાટે પહોંચી ગયા છે, બરોબર. એ અહીં કોકની રામ પ્યારી પડી છે જો લટીના જૂના જમાનાની. અને અહીંયા જો બધા ઝાડવા વાવેલા છે, કારીગરી થાય છે અહીં ઝાડવાની. અને આ બાજુ બધા એ બોક્સાઇડના પાણા ને એ બધું પડ્યું છે આ બાજુ. તો ભાઈ આપણે જે ઓલા ભાઈની લોન કરવાની છે ને, ભાઈના પેપર આપણે ઓનલાઈન આવી જાય, એટલે આપણે સીધું ઓનલાઈન જ બધી પ્રોસેસ જે અહીંથી જ કરી નાખવાની, એટલે આપણે કે ધક્કો બક્કો થાય નહીં. અને કદાચ જવાનું થાય તો એ ભાટિયા જ જવાનું થાય તો ભાટિયાથી ભાઈ આવી જાય. હજા અહીં પાણીની કુંડી છે અહીંથી ગાયુંને પાણી પીવા માટે. તો ભાઈ હવે આપણે છે ને એ ભાઈની ફટાફટ લોગિનની પ્રોસેસ કરી નાખીએ એટલે ભાઈનું કામ પતી જાય. આપણે જે કંઈ હોટલે જાય ને એને ચા પાણી પીતા આવી જાય હોટલે, મસ્ત મજાના ચા પાણી પીતા આવી. તો મિત્રો મારા હાથમાં શું છે?
નહીં.
સિગરેટ છે, એટલે આટલી ખબર ના પડે. હવે આપણે છે ને પછી યાદ આવી ગયું કે મામાદેવને સિગરેટ ચડાવવા જવાનું છે, આપણે નંદાણાજી મામાદેવ છે ને, એને આપણે ફટાફટ સિગરેટ ચડાવવા જાય હે. તો આપણે હારા સાથે કોને ખબર? બકા બકા આપણે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. આમાં દેખાય છે ડિસ્પ્લે આગળ હોય.
નીતિનભાઈ નવી ગાડી લીધી.
રસ્તામાં આપણો ભાઈએ મૂકી ગયો.
નીતિનભાઈ નવી ગાડી લીધી આપણી.
હા, ગાડી લીધી અને
બે સિગરેટ છે.
બે સિગરેટ છે, એક અમારા મંગા મામા હાટું છે અને એક અમારા મામા દેવ હાટું સિગરેટ છે. આપણે પાછો એમાં અને સિગરેટ પાવાની બીજી નથી કે મામાદેવ ભેગી પીવાની છે. હાલો ભાઈ, ફટાફટ એટલે મામાદેવના મંદિરે જાય. આવો રોડ છે. એકચ્યુઅલીમાં મિત્રો આપણે મામાદેવના મંદિરે પહોંચી ગયા છે. જો આ તમને મારી પાછળ જે દેખાય ને મામાદેવનું મંદિર, એ જ આપણે મામાદેવનું મંદિર છે. જારી મામાદેવનું મંદિર. અને આપણે અહીંયા પહોંચી ગયા ને હવે આપણે મામાદેવને સિગરેટ ચડાવી દઈ. અહીંયા હવન કુંડી પણ છે, જો કોઈને હવન કરવો હોય તો. અને આપણી રામપ્યારી પડી છે. તો હવે મામાદેવને ફટાફટ સિગરેટ પાઈ દઈ ભાઈ, દર્શન કરી લઈ વ્યવસ્થિત. અને પછી પાછા આપણે વયા જાશું ઘર બાજુ. જય મામાદેવ. તો મિત્રો આપણે મામાદેવના મસ્ત મજાના દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છે ત્યાંથી. અને હવે આપણે જવાનું છે મેવાસા ઘરે, વાડીએ આજે જતા આવીએ. આજે બીજું તો કંઈ કામ નથી. ફટાફટ હવે આપણે પાછા હતા ત્યાં પહોંચી જઈ. મિત્રો એકચ્યુઅલીમાં છે ને ભાઈ છે ને નીકળી ગયા છે અત્યારે ઘર માટે, બરોબર. અને આજે આપણે ઘરે જઈને થોડું કામ છે, કામ આપણે ખૂટવાના જ
ઘર ભેગું થાને ભાઈ.
નથી. હવે આપણે સીધે સીધું જવાનું છે આપણી વાડીએ. વાડીએ થોડું કામ છે ને એ બતાવીએ અને ઘેર જવાનું હોય એ આપણે ફાઇલ લોગિન કરવાની છે ભાઈ. તો ભાઈ અત્યારે ઓચિંતાના જો નીકળી ગયા. જો ઓલા ભાઈ કઈ કહેતા જાય, હવે શું કહેતા હોય તમારો રામ જાણે. તો મિત્રો એકચ્યુઅલીમાં આપણે છે ને આપણી વાડીએ પહોંચી ગયા છે, બરોબર. અને રસ્તામાં જરી ક્યાંક ટસાલ થઈ ગઈ હતી, કોક ખબર નહીં આપણી ગાડીને કોક અડાડતું ગયું હતું, પાછળ આપણે માથે ચડી બેઠા હતા. તો પાછા આપણે વાડીએ પહોંચી ગયા છે. હવે જવાનું છે આપણે ફટાફટ હમણાં ઘરે જવું છે. જો આ આપણે જે સવારે જોયું હતું એ જ છે ભાઈ બધું, આમાં કંઈ નવા નવું કંઈ છે જ નહીં. ભટારનો વ્યૂ કેમ આવે છે એ ખાલી તમે જો. એક આપણું જીરું હતું એનામાં છે, હજી કંઈ ફેરફાર થયો નથી. અને ભાઈ હવે આપણે છે ને અહીંથી સીધે સીધું ઘેર જવાનું છે. તમને થોડીક વચમાંથી જીરું બતાવું ને તો જો જીરું આવું છે આપણું, વચમાંથી જો તમને જીરું બતાવું ને કેવું જીરું છે ને આપણે કોમેન્ટ બોક્સમાં તમે કહી દેજો. જો આમાં કંઈ દવાની કંઈ જરૂર હોય, આ તે કંઈ આમ તેમ કરવું પડે તો જરી કહી દેજો.
એ સુરજ દાદા દેખાણા. બાકી જો આવું આપણું જીરું છે, કેવું લાગ્યું એમને કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ભાઈ હવે આપણે ધીરે ધીરે હરિનું નામ લઈ અને આપણે ઘરે નીકળીએ. ત્યાં જઈને ફાઇલ લોગિન કરવાની છે મસ્ત મજાની. પછી આપણે ફાઇલ લોગિન કરીને જાવું. બાકી જે આમ આખે આખું રાઉન્ડ છે એ આપણું જ ખેતર છે. ચાલો ભાઈ, હવે આપણે ટાઈમ નથી બગાડવું, ફટાફટ નીકળીએ.